મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસનો આ છેલ્લો સોમવાર છે અને આ છેલ્લા સોમવારે મિત્રો આપણે આપણા ઘોઘલા, મિત્રો આપણા જે ઘુઘલેશ્વર મહાદેવ બિરાજમાન છે ત્યાં મિત્રો આપણે દર્શન માટે આવ્યા છીએ. મિત્રો, આપણને સૌ પ્રથમ આપણા ઘુઘલેશ્વર મહાદેવની જે ધજા ફરકી રહી છે એ ધજાના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. મિત્રો, આપણે ઘુઘલેશ્વર મહાદેવના દર્શન કરીએ તે પહેલાં આપણા ઘુઘલેશ્વર મહાદેવની સામે જ આપણા જે રત્નેશ્વર મહાદેવ બિરાજમાન છે તેના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મિત્રો, હવે આપણે આપણા આ ઘુઘલેશ્વર મહાદેવના મિત્રો આપણે દર્શન માટે જઈ રહ્યા છીએ. મિત્રો, હવે આપણને આ પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારના આપણા જે ઘુઘલેશ્વર મહાદેવ જ્યાં બિરાજમાન છે એ ઘુઘલેશ્વર મહાદેવના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ ઘુઘલા ધામ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. મિત્રો, હવે આપણે અહીંયા જે અલગ અલગ જે જ્યોતિર્લિંગ છે તેના દર્શન કરીશું. સૌ પ્રથમ ઘુમેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, ભીમાશંકર જ્યોતિર્લિંગ આસામ, નાગેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, પશુપતિનાથ જ્યોતિર્લિંગ નેપાળ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, રામેશ્વર જ્યોતિર્લિંગ દક્ષિણ ભારત, શૈલ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ દક્ષિણ ભારત આંધ્ર, કેદારેશ્વર જ્યોતિર્લિંગ હિમાલય, ચંદ્રમૌલેશ્વર જ્યોતિર્લિંગ સોમનાથ, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મમલેશ્વરમ વિંધ્યાચલ પર્વત, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ઉજ્જૈન, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ કાશી. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા આ ઘુઘલા ધામ, આપણા ઘુઘલેશ્વર મહાદેવને મિત્રો આખા મહિના દરમિયાન લગભગ 15 લાખથી પણ વધારે બીલીપત્ર ચડાવવામાં આવે છે. અને મિત્રો, અંદાજે એટલે લગભગ એક દિવસના લગભગ 51,000થી પણ વધારે મિત્રો આપણે આ બલી જે બીલી છે એ ચડાવીએ છીએ. તો અહીંયા આ બીલી આપણે રેડી કરવા માટે આપણા જે ઘુઘલેશ્વર મહાદેવની આજુબાજુના જે ગામના ભક્તજનો છે, આપણી બહેનો છે, ભાઈઓ છે, તે દરરોજ વહેલી સવારમાં અહીંયા સેવામાં આવી જાય છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ આપણા દરેક બહેનોની અને અહીંયા આપણા જે દરેક વડીલ છે એમની સેવા જે છે એ ખૂબ જ સુંદર સેવા છે. મિત્રો, જ્યારે આ આપણા આ દાદાને જ્યારે હું અહીંયા જોઉં છું બીલી પત્ર રેડી કરતા, ત્યારે મિત્રો મને આજે મારા પિતાશ્રીની યાદ આવી ગઈ, કારણ કે અમારા પિતાશ્રી જ્યારે જીવતા હતા ત્યારે તેઓ પણ આખો મહિનો અહીંયા સેવા માટે આવતા હતા. મિત્રો, હવે આપણે સામે જેને જોઈ રહ્યા છીએ એ અહીંયા આપણા ઘોઘલાધામ, આપણા ઘુઘલેશ્વર મહાદેવની જે પૂજા કરે છે, એટલે કે જે મહંત છે એ પ્રવીણગીરી બાપુ, તેમના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. તેઓ ઘણા સમયથી અહીંયા સેવા કરે છે. મિત્રો, હવે આપણે અહીંયા પહેલાં આપણા જે મહંત હતા સંત શ્રી નારાયણગીરી બાપુ, તેમની સમાધિએ મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણા નારાયણગીરી બાપુ બ્રહ્મલીન જે થયા તે તારીખ હતી 27/8/2016ને શનિવારના રોજ તેઓ બ્રહ્મલીન થયેલા અને તેમને અહીંયા આ સમાધિ આપવામાં આવેલી. તે સમાધિ સ્થળના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ અને તેમની જે ચરણ પાદુકા છે તેના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે.
આટલી તિથિ છે દાદાની અમારે.